સંશોધન તથા આંકડા મદદનીશ ભરતી બે હજાર ચોવીસ, આ ભરતીના એકસો વીસ માર્ક્સની તૈયારી માટે ઉપયોગી વિડીયો. આ વિડીયો સમજતા પહેલાં અગાઉ આ વિડીયો યુટ્યુબ પર જોઈ શકો છો. આ ભરતીની અંદર ભાગ એ અને ભાગ બી આવી રીતે માળખું છે, જેની અંદર ભાગ બીમાં એકસો વીસ માર્ક્સ સંબંધિત વિષયના છે, એટલે કે સૌથી વધુ વેઇટેજ છે. તો આ એકસો વીસ માર્ક્સની તૈયારી માટે કેટલાક ઉપયોગી પુસ્તકોની યાદી. તો આમાં સૌ પ્રથમ એકસો વીસ માર્ક્સની તૈયારી માટે જે ઉપયોગી પુસ્તકો છે તેમાં જીસીઈઆરટી એટલે કે ગુજરાત પાઠ્યપુસ્તક મંડળ, તેના પુસ્તકો ખાસ ઉપયોગી થશે, જેની અંદર ધોરણ અગિયારના પાઠ્યપુસ્તકો ઉપયોગી થશે. ધોરણ અગિયારમાં અર્થશાસ્ત્ર વિષય, તેમાંથી ઘણા પ્રશ્નો પૂછાય છે, એટલે ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર પાઠ્યપુસ્તક ખૂબ ઉપયોગી થશે. તેવી જ રીતે ધોરણ અગિયાર આંકડાશાસ્ત્ર પુસ્તક, આ પણ ખૂબ ઉપયોગી થશે, આમાંથી પણ ઘણા પ્રશ્નો પૂછાય છે. સાથે સાથે પાઠ્યપુસ્તક ધોરણ બાર, તેમાં પણ અર્થશાસ્ત્ર પાઠ્યપુસ્તક, તેવી જ રીતે આંકડાશાસ્ત્રનું પાઠ્યપુસ્તક, આમાંથી પણ ઘણા પ્રશ્નો પૂછાતા હોય છે, એટલે ધોરણ બારના આ પાઠ્યપુસ્તકો પણ ખૂબ ઉપયોગી થશે. આ ઉપરાંત વધારાની તૈયારી કરવા માટે જીસીઈઆરટી ઉપરાંત એનસીઈઆરટી તેના પુસ્તકો પણ આમાં ઉપયોગી થઈ શકે છે. જોકે એનસીઈઆરટીના પુસ્તકો અંગ્રેજી અને હિન્દી ભાષામાં હશે. તેમાં ધોરણ અગિયાર અને ધોરણ બાર અર્થશાસ્ત્ર પાઠ્યપુસ્તક, તેવી જ રીતે આંકડાશાસ્ત્ર પાઠ્યપુસ્તક, આ બંનેમાંથી પણ તૈયારી કરી શકાય છે. એનસીઈઆરટીના આ બે પુસ્તકો પણ ખૂબ ઉપયોગી થશે. શાળા કક્ષાના પુસ્તકો ઉપરાંત આંકડા મદદનીશમાં કોલેજ કક્ષાના કેટલાક પુસ્તકોમાંથી પણ પૂછાતું હોય છે. તેમાં ખાસ કરીને કોલેજ કક્ષામાંથી કેટલાક પુસ્તકો છે, જેમાં ગણિતબદ્ધ અર્થશાસ્ત્ર અથવા ગાણિતિક અર્થશાસ્ત્ર તે પુસ્તક ખૂબ ઉપયોગી થશે. તેવી જ રીતે આંકડાકીય અર્થશાસ્ત્ર અથવા ક્વોન્ટિટેટિવ ટેકનિક્સ, આ કોલેજ કક્ષાના પુસ્તકો પણ ઉપયોગી થશે. અમુક યુનિવર્સિટીઓમાં આ અનુસ્નાતક એમએ અર્થશાસ્ત્રમાં પુસ્તકોનો અભ્યાસ ચાલે છે. આ ઉપરાંત કોલેજ કક્ષાએ ઉપયોગી પુસ્તક વસ્તીશાસ્ત્ર છે, તેમાંથી પણ અગાઉ ઘણા પ્રશ્નો પૂછાયેલા છે.
ત્યાર પછી એકસો વીસ માર્ક્સની તૈયારી માટે ઉપયોગી Tips. તો આમાં નંબર એક, તૈયારી કરવા માટે રીડિંગ ખાસ મહત્ત્વની બાબત છે. આંકડા મદદનીશના પેપર માટે રીડિંગ મહત્ત્વનું છે. રીડિંગમાં કેટલીક મહત્ત્વની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. કામની જેમને વ્યસ્તતા છે તો તેઓ રજાના દિવસો અથવા રવિવારે મહત્તમ રીડિંગ કરી શકે છે. તેવી જ રીતે બીજી મહત્ત્વની બાબત છે, રીડિંગ માટે સમય અનુસાર બ્રેક લેવો જોઈએ. આ ઉપરાંત ત્રીજી મહત્ત્વની બાબત છે, શિડ્યુલ બનાવીને રીડિંગ કરવું જોઈએ. નિયત શિડ્યુલ પ્રમાણે વાંચન કરવું જોઈએ. ચોથી મહત્ત્વની બાબત છે, રીડિંગ કરતી વખતે સોશિયલ મીડિયા અને મોબાઈલથી દૂર રહેવું જોઈએ. અને પાંચમી મહત્ત્વની બાબત, રીડિંગ બાદ સમયાંતરે રિવિઝન કરતા રહેવું જોઈએ. તો આ રીડિંગ સંબંધિત કેટલીક મહત્ત્વની બાબતો. નંબર બે, આંકડા મદદનીશની તૈયારી કરવા માટે ટીપ નંબર બે, દાખલાઓની પ્રેક્ટિસ કરવી. આંકડા મદદનીશમાં દાખલાઓ, સમીકરણ તેનું વેઇટેજ વધારે હોય છે એકસો વીસ માર્ક્સમાં, એટલા માટે દાખલાઓની પ્રેક્ટિસ કરવી જોઈએ. દાખલા અથવા ગણતરીની પ્રેક્ટિસમાં ટાઈમરનો ઉપયોગ કરવો જોઈએ અને જ્યાં ભૂલો થાય છે ત્યાં ભૂલોની સમીક્ષા કરવી જોઈએ. ત્યાર પછી નંબર ત્રણ, ત્રીજી મહત્ત્વની બાબત આંકડા મદદનીશ માટે ટીપ નંબર ત્રણ, ઓલ્ડ પેપર. તો આમાં અગાઉ પૂછાયેલા પ્રશ્નપત્રો મેળવીને તે ખાસ જોવું જોઈએ, કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે તેનો આમાંથી વધારે ખ્યાલ આવશે. આંકડા મદદનીશ ઓલ્ડ પેપર ક્યાંથી મળે? તો ઓનલાઈન ગૂગલ પર સર્ચ કરી શકાય છે, તેમજ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે, ત્યાંથી અગાઉનું ઓલ્ડ પેપર મળી જશે. ત્યાર પછી નંબર ચાર, આંકડા મદદનીશ માટે મહત્ત્વની બાબત, ટાઈમ મેનેજમેન્ટ. કોઈ એક પ્રશ્ન પાછળ વધુ પડતો સમય ફાળવવો નહીં. જે પ્રશ્નો ઝડપથી આવડી જાય તેમ હોય તો તેના જવાબ ઝડપથી આપવા, બાકીના પ્રશ્નને પછી રાખવા. તો આ રીતે ટાઈમ મેનેજ કરવો જરૂરી છે. કુલ સમય ત્રણ કલાક છે તે બાબત ધ્યાનમાં રાખવી. ટીપ નંબર પાંચ, ત્યાર પછીની મહત્ત્વની બાબત, આની અંદર દરેક પ્રશ્નને વ્યવસ્થિત કાળજીપૂર્વક વાંચવો જોઈએ. ઉતાવળમાં પ્રશ્નનો જવાબ આપવો નહીં. દરેક પ્રશ્ન કાળજીપૂર્વક વાંચીને પછી તેનો જવાબ આપવો. એટલે ખાસ બે મહત્ત્વની બાબત છે, ઉતાવળમાં પ્રશ્ન વાંચવો નહીં અને બીજું, પ્રશ્નોના વિકલ્પો પણ ખાસ જોઈ લેવા. અને નંબર ત્રણ, પ્રશ્નનું ખોટું અર્થઘટન ટાળવું જોઈએ. પ્રશ્નમાં શું પૂછવામાં આવેલું છે તે ખાસ સમજવું જરૂરી બને છે. ત્યાર પછી ટીપ નંબર છ. ત્યાર પછીની મહત્ત્વની બાબત, આંકડા મદદનીશમાં ફૂલ ફોર્મને લગતા પ્રશ્નો પૂછાતા હોય છે. ખાસ કરીને અર્થશાસ્ત્ર અને આંકડાશાસ્ત્ર, તેના ફૂલ ફોર્મની તૈયારી કરી લેવી. તો તેમાં જુદા જુદા શબ્દો જે આવે છે અર્થશાસ્ત્રમાં તે તૈયાર કરવા જોઈએ. તેવી જ રીતે આંકડાશાસ્ત્ર, ખાસ કરીને અર્થશાસ્ત્રમાં G D P, N N P, C R R, cash reserve ratio, C B R, crude birth rate આવા પ્રશ્નો અગાઉ પૂછાયેલા છે, તો તે તૈયાર કરવા જોઈએ. ફૂલ ફોર્મ ખાસ તૈયાર કરવા જોઈએ. તેવી જ રીતે ટર્મિનોલોજી છે બંને વિષયની, તે પણ તૈયાર કરવી જોઈએ. ટીપ નંબર સાત. ત્યાર પછીની મહત્ત્વની બાબત છે, આંકડા મદદનીશની અંદર પેપર સ્ટાઇલ છે તેમાં નેગેટિવ માર્કિંગ છે, એટલે આ બાબત ખાસ ધ્યાનમાં રાખશો. ખોટા જવાબ માટે ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ છે, એટલે કન્ફર્મ હોય, જવાબની પાકી ખાતરી હોય તો જ જવાબ એટેન્ડ કરવો, નહીંતર જવાબ આપવા માગતા નથી તે વિકલ્પ પસંદ કરવો. ટીપ નંબર આઠ. આ પરીક્ષાની તૈયારી કરનાર તરફથી આ પરીક્ષા માટે સો ટકા પ્રયત્ન થવા જોઈએ. રીડિંગથી લઈ અને દાખલાની પ્રેક્ટિસ દરેકમાં તૈયારી કરનારે સો ટકા પ્રયત્ન જરૂરી છે. નોકરી માટેની આ ઉત્તમ તક છે તેમ સમજીને સો ટકા પ્રયત્ન થવા જરૂરી છે. આંકડા મદદનીશ બે હજાર ચોવીસ ભરતી પરીક્ષાની તૈયારી કરનારને બેસ્ટ ઓફ લક.